તો બીજી તરફ કચ્છમાં પવનચક્કી સંબંધિત દુર્ઘટનાઓ ફરી એકવાર ચિંતાનો વિષય બની છે. નખત્રાણાના મોટા વાલ્કા ગામે ખાનગી પવનચક્કીનું પાંખું અચાનક ધડાકાભેર ધરાશાયી થયો હતો. તો બીજી તરફ મુન્દ્રાના લફરા ગામે પવનચક્કીમાં આગ ભભૂકી ઉઠતા ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો હતો. આગ લાગ્યા બાદ પણ તેને બુઝાવવા કોઈ જ સાધનો ઉપલબ્ધ ન હોવાથી મોટું નુકસાન થવાની શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. કેટલાક સમયથી કચ્છ જિલ્લામાં પવનચક્કીઓ તૂટવાની અને સળગવાની ઘટનાઓ સતત સામે આવી રહી છે, તે છતાં વહીવટી તંત્ર સજાગ ન હોય તેવી સ્થિતિ જોવા મળે છે. ગામમાં ભયજનક અવાજ સંભળાતા લોકો દોડી આવ્યા અને સ્થિતિ જોઈને ભયભીત બન્યા હતા. જો તંત્ર દ્વારા તાત્કાલિક અને સજ્જ વ્યવસ્થા ન કરવામાં આવે તો ભવિષ્યમાં જાનહાનિ થવાની પૂરેપૂરી શક્યતા નકારી શકાતી નથી. તો હવે પ્રશ્ન એ ઉઠે છે કે આવી ઘટનાઓ માટે જવાબદારી કોણ લેશે? પવનચક્કી ચલાવતી ખાનગી કંપની કે પછી બેદરકાર વહીવટી તંત્ર? સમય રહેતા પગલાં લેવામાં ન આવે તો નુકસાન કેવલ આર્થિક નહીં પરંતુ માનવીય પણ હોઈ શકે છે.